નમસ્કાર. આજે થોડું ભૂતકાળમાં જવું છે અને દિવસ યાદ કરવો છે. પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઇઠ્યાસી નો દિવસ કે જે દિવસે રાષ્ટ્રધ્વજ ફરકવાની તૈયારી હતી અને એક વ્યક્તિ સભામાંથી ઊભો થાય છે અને પોપટ સોરઠિયા જેમનું નામ છે ત્યાં પોઈન્ટ બ્લેન્કથી ફાયર કરી અને તેમની હત્યા કરે છે. તે સમયે લગભગ ચાલીસ કરતા પણ વધારે અધિકારીઓ, અધિકારીઓ શબ્દ ઉપર ભાર એટલા માટે આપું છું કે ત્યાં એ હાજર હતા ધ્વજવંદન વખતે, અને એમની હાજરીમાં જ Anirudhsinh Ribda, Anirudhsinh Jadeja કે જે Ribda ગામના રહેવાસી છે, તેમને તેમની હત્યા કરી નાખી. અને એને લઈને જ આજે હાઈકોર્ટમાં જે અરજી થઈ હતી તેના ઉપર આજે સુનાવણી થઈ અને હાઈકોર્ટે એવો આદેશ કર્યો છે અનિરુદ્ધસિંહ રીબડાને કે ચાર હપ્તાની અંદર, એટલે કે ચાર સપ્તાહમાં તેમને હાજર થઈ જવું પડશે. એનું કારણ હતું કે તેમને સજા પડી હતી આજીવન કેદની. જોકે તેમના સારા વર્તનને લઈ જે તે સમયના અધિકારી હતા બિસ્ટ, તેમને એમને રિહા કરી દીધા હતા, છૂટા કરી દીધા. પરંતુ હાઈકોર્ટનો આ ચુકાદો અને વાગોળ વચ્ચે વાત એ ભૂતકાળની કે ખરા અર્થમાં તે સમયે શું થયું હતું ને એ સમયે માહોલ શું હતો, તેને લઈને જ વરિષ્ઠ પત્રકાર, હેડલાઇનના ક્રાઇમ રિપોર્ટર છે અમારી સાથે બલરામ કારિયા સાહેબ. સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર.
નમસ્કાર સાહેબ.
સર, મેં જેમ કીધું કે ઓગણીસો ઇઠ્યાસી નો પંદર ઓગસ્ટનો એ દિવસ, એ વખતે તો સાહેબ અમારી શરૂઆત પણ ન હતી જર્નાલિઝમમાં. આપની પાસેથી જાણવું છે કે ચાલીસ જેટલા અધિકારીઓ ત્યાં બેઠા હોય, એક વ્યક્તિ હિંમત કરે અને પોઈન્ટ બ્લેન્કથી જ્યાં ગોળીબારી થઈ જાય અને હત્યા કરી દેવામાં આવે, માહોલ શું હતો ને એ વખતે આ કેસ કેટલો ચર્ચામાં આવ્યો?
જોકે ત્યારે તો હું પણ અભ્યાસ કરતો હતો, પણ ચકચાર તો ખૂબ હતી.
બિલકુલ.
અને ત્યારનો સમય લ્યો કે આજનો સમય લ્યો, આટલા બધા સનદી અધિકારીઓ, નેતાઓ બધા બેઠા હોય, જેમાં મેજિસ્ટ્રેટ છે, કલેક્ટર છે, અને એની હાજરીમાં ધ્વજવંદનના કાર્યક્રમમાં ચાલુ ધારાસભ્યની હત્યા કરવી એ કોઈ દાદીમાના ખેલ નથી.
હમ હમ
કઈ આ શેરી ગલીમાં થતી કોઈ અંગત અદાવતમાં કોઈને ચાકુ મારી દીધું હોય એવી હત્યા નહોતી.
હમ બિલકુલ.
અને ત્યારે તો આટલી ગુનાખોરી પણ નહોતી, આવી હત્યાઓ થતી પણ નહીં.
હમ
અમને જે સ્મૃતિમાં છે એ મુજબ આ હત્યા છે ને સૌરાષ્ટ્ર નહીં પણ ગુજરાત ભરના રાજકારણને તો ધ્રુજાવી જ દીધું હતું.
બિલકુલ.
અને જ્યારે કાયદાની જોગવાઈ મુજબ આટલા બધાની વચ્ચે હાજરી થઈ, હાજરી વચ્ચે જે હત્યા થાય છે તો નજરે જોનારાઓ અનેક લોકો હતા, જેમાં સાક્ષીઓમાં પણ લેવા આવ્યા હતા એ લોકોને.
હમ હમ હમ
પણ કમનસીબી આપણી એ છે કે કેસ જ્યારે ચાલ્યો ત્યારે બધાની નજર ક્યાંક ધ્વજ ઉપર હતી, ક્યાંક બીજે હતી, ગોળી ચાલી કે જે થઈ એના તરફ નહોતી.
હમ બિલકુલ.
જે તે સમયે આ કેસ ચાલ્યો, બનાવ બન્યો ઓગણીસો અઠ્યાસીમાં, ઓગણીસો ચોરાણુંમાં પુરાવાના અભાવે અમને નિર્દોષ છોડવામાં આવે છે.
હમ
ત્યાર પછી સરકારે ટાડા એક્ટ લગાડી અને અપીલ કરી હતી, સુપ્રીમે એનું સંજ્ઞાન લઈ આ કેસ ફરી ચલાવ્યો અને છેક ઓગણીસો સત્તાણુંમાં દસ જુલાઈ ઓગણીસો સત્તાણુંમાં એટલે કે હત્યાના અગિયાર વર્ષ પછી અમને ટાડા એક્ટ અને હત્યા હેઠળ આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો.
હમ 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 બિલકુલ.
પાછું એમાં ટ્વિસ્ટ આવ્યું, સત્તાણું થી બે હજાર સુધી અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત પોલીસ પકડી શકી ન હતી.
હમ શોધી જ ન શકી.
ત્રણ વર્ષ સુધી તો એ એબ્સકોન્ડર હતા.
હમ
બે હજારમાં એ પકડાય છે, સજા ભોગવે છે, એને અઢાર વર્ષનો સમયગાળો જેલમાં વિતાવ્યો. ત્યાર પછી એમના પુત્રએ જે કાંઈ કર્યું ને આજે અત્યારના જેનો લઈને વિવાદ બેઠો છે એની ચર્ચા આપણે આગળના પ્રશ્નોમાં કરશું. પણ જે હત્યા થઈ હતી ત્યારે ખરેખર કમનસીબી છે કે નજરે જોનાર બધાય હતા, પણ કોઈની હિંમત નહોતી કે સાચું બોલવું,
બિલકુલ. હમ સાહેબ, ત્રણ વર્ષ ઇઠ્યાસી માં હત્યા થવી, બે હજાર બે માં પકડાવા છતાં બી ત્રણ વર્ષ ફરાર રહે, તો એ વખતે સાહેબ તમે જેમ કીધું કે ગુનાખોરી આટલી બધી નહોતી, આટલી ચાલીસ જેટલા આઈએએસ, આઈપીએસ અથવા તો જીએસ કેડરના અધિકારીઓ ત્યાં બેઠા હોય, જ્યાં સીધા સાક્ષી જેને માની લેવામાં, કારણ કે બધા જ કાયદાના રક્ષકો જેને આપણે કહી શકીએ, એ પણ અભાવ ઉભો થાય, અનિરુદ્ધસિંહ પકડાય ને અને છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય.
નકર તો ત્યારે ફેસલો થઈ ગયો. એ તો આપણી કાયદામાં છે ને, કાયદા બધાય કડક છે, પણ આપણે જે ન્યાયની દેવી રાખી હતી હવે એની પટ્ટી હટાવવામાં આવી છે.
હમ હમ
બાકી ન્યાયની દેવીને છે ને આંખે પાટા છે, એ સામે કોણ છે એ નથી જોતા.
બિલકુલ
એ તો પુરાવાના મૂલ્યાંકન, સાક્ષી પુરાવાના આધારે સજા અને દોષ છે એ એનો ફેસલો કરતા હોય છે. હવે તો ન્યાયની મૂર્તિની આંખ ઉપરથી પણ પટ્ટી ઉતારી છે અને કદાચ એટલે જ આવું પાછું એમાં જોવા મળ્યું એવું માની શકાય.
બિલકુલ.
પણ પુરાવાઓ સજ્જડ ન હોય, તપાસ ગમે એટલી થાય, પુરાવાઓ ન હોય તો કોર્ટ, બાકી તો ભરી અદાલત આ સરા જાહેર થયું હતું, સંગ્રામજી સ્કૂલમાં થયું હતું, આટલા લોકોની હાજરી હતી, એની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવી હતી, બધુંય હતું, છતાંય એને હત્યા કરી છે એ પુરવાર કરવામાં અગિયાર વર્ષનો સમયગાળો લાગ્યો.
હમ એ પછીની સાહેબ વાત કરીએ તો અનિરુદ્ધસિંહના જે દીકરા છે રાજદીપસિંહ, અથવા તો એમના મોટા દીકરા છે, એમણે અરજી કરી કે ભાઈ વર્તન સારું છે અને એમને વર્તન સારું હોવાના કારણે આજીવન કેદ થઈ છે, એમાંથી મુક્તિ મળે. એ કયા બેઝ ઉપર એમણે અરજી કરી છે? કારણ કે જે તે વખતે બિસ્ટ કરીને જે અધિકારી હતા એમની પણ ખૂબ ચર્ચાઓ થઈ હતી જે તે સમયે, અને અત્યારે પણ ફરીથી એ ચર્ચાઓ થઈ રહી છે કે શું એમની સાંઠગાંઠ હતી, કારણ કે જે તે વખતે અધિકારીએ સરકારને પણ પૂછવું મુનાસિબ નતું સમજ્યું અને એમને રિહા કરી દીધા.
હવે આવા છે, આપણે છે ને કાયદામાં એક જોગવાઈ છે કે જેલની અંદર, જેલ છે ને એટલે આપણા ખરેખર માનસિકતા એવી છે, જેલ એટલે ગુનેગારોને અંદર ત્રાસ અપાતો હોય ને એ સજા ભોગવે કાળા પાણીની અંદર ચક્કી પીસવાની, એવું કાંઈ હોતું નથી.
હમ
ફિલ્મમાં દેખાડે બધું.
હમ
જેલનું સાચું નામ છે સુધારણા ગૃહ.
હમ
જેલની અંદર કોઈ પણ વ્યક્તિ જાય તો ગુનો એવી વસ્તુ છે, કોઈ માણસ હાલતો જાય કોઈને છરી મારતો જાય એવું ન હોય, પણ કાંઈક એવી ઘટના બની હોય કે એના એની પ્રતિક્રિયામાં એનાથી માની લ્યો ગુનો થઈ જાય છે, એનો ઈરાદો નથી હોતો.
હમ હમ
આ જનરલ એક વાત છે.
બિલકુલ. હમ હમ
તો એ વ્યક્તિને ગુનાની સજા સો ટકા મળે છે, કારણ કે અપરાધ તો અપરાધ છે અને કાયદા મુજબ એને જોગવાઈ મુજબ સજા થવી જોઈએ.
અપરાધ.
પણ એ માણસને એની ભૂલનો પશ્ચાતાપ થાય, જેલની અંદર એ એનો વલોપાત કરે, એની સારી ચાલ ચલનગત હોય, સમાજમાં એનું પુનઃસ્થાપન થાય, જ્યારે જેલમાંથી બહાર નીકળે ત્યારે એ એક સારો નાગરિક ભારતનો બનીને નીકળે, એનું મગજમાંથી જે હિંસક વૃત્તિઓ અથવા તો ગુનાહિત માનસિકતા છે એને કાઉન્સેલિંગ કરીને દૂર કરવું, આ બધી વસ્તુ હોવી જોઈએ.
હમ
પણ કઈ જેલમાં થાય છે કે
હમ
જેલ તો યુનિવર્સિટી છે ગુનેગારોની. જેલમાં જાય ને એટલે બીજા પાંચસો ના પરિચય થાય.
હમ
પાંચ બોટલમાં પકડાણ હોય તો કે બહાર આવજે તને પચાસ પેટીનો કરાવી દઈશ ધંધો.
બરાબર, લિંક લઈને આવે.
ખૂન કરીને આવ્યો હોય તો એ સોપારી કિલર થઈ જાય.
બિલકુલ.
તો એ તો યુનિવર્સિટી છે ગુનેગારોની, ખરેખર સુધારણા કેન્દ્ર છે. અને રહી વાત સજા મુક્તિની, તો આપણા કાયદામાં જોગવાઈ છે, ભારતના બંધારણમાં એક એવું છે કે વર્ષના ત્રણ એવા દિવસ છે, છવ્વીસ જાન્યુઆરી, પંદર ઓગસ્ટ અને એક બે ઓક્ટોબર.
હમ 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 પંદર ઓગસ્ટ. હમ ગાંધી જયંતિ.
એની અંદર કેદીઓને આવા પાકા કામના કે જેને સજા ભોગવતા હોય ગંભીર ગુનાઓની લાંબા વર્ષોથી, તો એમને સજા મુક્તિ મળી શકે એના પેરામીટર્સ છે.
હમ હમ
એવું નથી કે અરજી કરે એટલે એને મૂકી દેવી, એની મિનિમમ કેટલા વર્ષની સજા છે એ પછી મૂકી શકે.
હમ
બીજું, જેલની અંદર એની ચાલ ચલનગત સારી હોવી જોઈએ, વર્તણૂક સારી હોવી જોઈએ. જ્યારે જ્યારે જામીન કે પેરોલ ઉપર છૂટ્યા હોય તો નિયત સમય મર્યાદામાં જેલમાં એને પરત હાજર થઈ જવું પડે. એમાં પણ જે બે ત્રણ છે ને પેરામીટર્સ છે, જે એક્ઝેક્ટ હું તમને અત્યારના કહી નથી શકતો, પણ કે એમાં ડબલ મર્ડર છે, ફાયરિંગ કરીને કરવું, પછી રેપ વિથ મર્ડર, કે આવા જે ત્રણ ચાર છે ને એમાં તો સજા માફીની જ જોગવાઈ નથી.
હમ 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 બરાબર.
બીજું, જે કેદી સજા ભોગવે છે એ પોતે અથવા તો કે એના પરિવારના કોઈ સભ્ય એ અરજી કરે, એ અરજીના આધારે એને રાજ્યપાલ સુધી, સરકાર છે એ રાજ્યપાલ સુધી મોકલે મંજૂરી માટે. એમાં બધી વસ્તુના જેલરથી માંડીને બધાયના અભ્યાસ કરવામાં આવે છે કે ભાઈ આ લોકો અરજી કરી છે તો ખરેખર આ એને લાયક છે. તો આ બધા પેરામીટર સાત આઠ છે ને એ પસાર કર્યા પછી રાજ્યપાલ મંજૂરીની મોહર મારે.
હમ
એ ખાસી લાંબી પ્રક્રિયા છે.
હમ
હવે આમાં શક્તિસિંહે, અનિરુદ્ધસિંહના પુત્ર છે, એમણે અરજી કરી હતી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારમાં અને બહુ ટૂંકા ગાળામાં એમનો સીધો મુક્ત, જેલના સ્પેશિયલ આઈજી હતા આપણા ટીએસ બિસ્ટ,
હમ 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 હમ
તરત એમનો આમાં કોઈ પ્રક્રિયા અનુસરવામાં નથી આવી એવું અરજીમાં ઉલ્લેખ છે. જે આ લોકોએ સજા માફી આપી છે એ હુકમ રદ કરવા માટે જે અરજી કરી છે એમાં એવો ઉલ્લેખ છે કે આમાં ન્યાયિક પ્રક્રિયાને અનુસરવામાં આવ્યું નથી, એટલે ગેરબંધારણીય રીતે અનિરુદ્ધસિંહને મુક્ત કરવામાં આવ્યા છે, એટલે એમની સજા માફીનો હુકમ રદ કરી અને પરત એની જે ટાડા એક્ટ હેઠળ આજીવન કેદીની સજા છે જીવનના અંતિમ શ્વાસ સુધીની, એ એમણે ભોગવવી પડે એવી એમણે ન્યાયિક માંગણી કરી હતી.
હમ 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 અરે
ત્યાર પછી એમાં પોલીસ અધિકારીઓ ના પણ આમાં જે તે વખતે ટીએસ બિસ્ટની પણ પૂછપરછ થઈ હતી, જેલરની જે જે આમાં હતા આ હુકમ કરવા માટે એમને કોર્ટે તપાસ્યા હતા.
હમ
ઇન બિટવીન બે ત્રણ એવી ઘટના હતી કે ભાઈ અનિરુદ્ધસિંહ ઉપર એક કંઈક આર્મ્સ એક્ટનો કેસ થયો હતો ને બીજું કંઈક એના રીબડા ગામની આજુબાજુમાં કંઈક જુગારનો એક કેસ થયો હતો, તો એમાં પણ અનિરુદ્ધસિંહનું નામ ખુલ્યું. જોગાનું જોગ એ બંને કેસ એવા હતા કે એમાં ફરિયાદી પોલીસ થાય, રેડ કરે તોય પોલીસ છે ને હથિયાર હારે પકડે તોય પોલીસ જ ફરિયાદી થાય.
હમ હમ પોલીસ બિલકુલ.
તો કોઈ ઈરાદાપૂર્વક કે કોઈ મારે ને તમારે વેર છે ને મેં તમારી ઉપર કે તમે મારી ઉપર ફરિયાદ કરી હોય કે આ પાછો જેલમાં જાય, તો એવું નહોતું, આ પોલીસે કરેલી હતી. તો અદાલતે એ પણ વસ્તુને ધ્યાનમાં લીધી છે.
હમ
બીજું ક્યાંક તો આમાં ચૂક થઈ હતી હુકમમાં, એવું સંજ્ઞાન લઈ અને પછી જે આ પોપટભાઈ સોરઠિયાના પૌત્ર છે હરેશભાઈ સોરઠિયા, એમની અરજીને ગ્રાહ્ય રાખી અને અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીનો હુકમ રદ કર્યો છે.
હમ સાહેબ, આ તો હજી એક આપણે પ્રવિધાન છે કે અહીંયા નહીં તો બીજે, એટલે હજી દિલ્હી દરબાર એટલે કે સુપ્રીમ કોર્ટ છે, તો અનિરુદ્ધસિંહ શું ત્યાં થઈ શકે ખરા? અને ચાર સપ્તાહનો સમય છે સાહેબ, મારા તમારા જેવાને બી ચાર દિવસ આપો તો ક્યાંક ગાયબ થવું હોય તો વાર ન લાગે, અને આ તો એક મોટા ગજાના નેતા અને દબંગ જેને કહેવામાં આવે, તો સાહેબ ચાર સપ્તાહ અને હજી સુપ્રીમ કોર્ટ.
શું કામ ન છે? જો જેમ છે ને બધી જગ્યાએ મોંઘવારી છે ને, ન્યાયમાં મોંઘવારી બહુ નડે છે. હું તમે કે હું કદાચ નિર્દોષ હોઈએ એ સાબિત કરવા માટે જો આપણે સુપ્રીમ કોર્ટ જવું હોય ને તો આપણે સજા જ ભોગવવાનો વારો આવે, આપણે સુપ્રીમમાં ન જઈ શકીએ, કારણ કે મહિનાના ત્રીસ દિવસ છે ને માંડ પૂરા થાય છે.
બિલકુલ. હમ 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 બિલકુલ.
કારણ કે બહુ ખર્ચાળ પ્રક્રિયાઓ છે. સુપ્રીમ કોર્ટમાં એક એક મુદતની ફી બબે ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયાની ફી હોય છે. પણ ઈશ્વરની કૃપા છે આ લોકો ઉપર તો, બરાબર છે, એટલે એ લોકોને કઈ વાંધો નથી.
હા. હમ
એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વકીલોને હાયર કરી શકે છે, કાયદાની સાથે બહુ સારી રીતે એ લોકો જે લડત આપી શકે એમ છે.
હમ
અને જો ભાઈ એ તો આપણું બંધારણ જ જોગવાઈ જ છે કે દરેકને પોતાનો બચાવ કરવાનો હક છે.
હા બિલકુલ. હક છે.
દરેક ગુનામાં કોઈ પણ આરોપી હોય, આ તો અનિરુદ્ધસિંહની વાત છે, કોઈ
હમ.
બચાવનો તક તો છે જ. બાકી કોઈ પણ મર્ડર થાય કે લૂંટ થાય તો આરોપી તો પકડે જ છે પોલીસ, ચાર્જશીટ રખે છે, એમાં એના પુરાવા હોય છે, તપાસ કરનાર સરકારી અમલદાર છે, તો તરત સજા કેમ નથી થતી?
હા, પકડાય જ છે.
એને બચાવનો મોકો મળે છે ને કોર્ટમાં, ઉલટ તપાસ થાય, જુબાની લેવાય, સાક્ષી પુરાવા હોસ્ટાઇલ થાય, પછી કઈ રીતે થાય છે એ બધાને ખબર છે.
બિલકુલ.
પણ અદાલત છે ને એ નથી.
હમ.
અદાલતને તો એની નજર સામે તમે જે મૂકો એના આધારે એનું મૂલ્યાંકન કરે છે સાક્ષી પુરાવાનું, અને એની આધારે દોષિત છે કે નિર્દોષ છે એને કરાર કરવામાં આવે છે.
છેલ્લો સાહેબ પ્રશ્ન પૂછ્યો, પ્રશ્નમાં બે બે પ્રશ્ન છે કે માનો કે જે તે સમયે જે અધિકારીઓ હાજર હતા એ સાક્ષી બની ગયા હોત તો અધિકારીના સાક્ષીના આધારે અનિરુદ્ધસિંહ અત્યારે જેલની બહાર ન હોત. બીજું એ પૂછવું છે કે એવું શું કારણ રહ્યું હશે કે અધિકારીઓને એમ લાગ્યું કે અવાજ આવ્યો તો પણ આમને અમે નથી જોયા?
નજર સામે જે થયું હોય એ કેમ ભૂલે?
હમ.
જેમાં એ સાક્ષી છે એ વસ્તુ જેની નજર સામે વહી નહીં હોય
હા,
તો એ તો એનાથી મોટી તો બીક કોઈ નથી ને.
નથી. પછી સાહેબ સાક્ષી તરીકે કારણ શું રહ્યું કે એ લોકો ન એમ એવું કહી દીધું કે ભાઈ અવાજ સાંભળ્યો તો પણ આ હતા કે નહીં? કારણ કે મને જ્યાં સુધી ખબર પડી છે કે કેટલાક એવું કીધું કે ધ્વજવંદન થતું હતું, અમારું ત્યાં ધ્યાન હતું, હું આમની જોડે વાત કરતો હતો, મારું આ ખુરશી ઉપર ધ્યાન હતું કે મારું આમ ધ્યાન હતું. એક્ઝેક્ટ એમનું નામ નથી લીધું કોઈએ.
પણ વસ્તુ જ એવી છે કે આટલા બધા એની હાજરી હતા. અનિરુદ્ધસિંહ તો માની લ્યો કે એ તો એક નાગરિક તરીકે માની લ્યો કે ધ્વજવંદનની હાજરીમાં કોઈ પણ રીતે આવી ગયા હોય તો ત્યાં તો પોલીસ બંદોબસ્તમાં પણ એટલા લોકો હતા, એમાં બધા પાસે હથિયાર હતા.
આવી ગયા.
હવે એમાંથી એક કોકે ફોડ્યું હોઈ શકે. આમાં જો સ્થિતિ કઈ છે ને એ જોવી પડે. અત્યારે આપણે કોઈ પણ વસ્તુ જે વાદળો ઘેરાય એટલે ગાજીને વયો જાય. અનિરુદ્ધસિંહની હાજરી હતી પણ એ હથિયાર એની પાસેથી મળ્યું, પછી એનો બેલેસ્ટિક રિપોર્ટ થાય કે જે ગોળી આમના શરીરમાં વાગી છે એ આ જ હથિયારમાંથી ફૂટી છે કે નહીં.
હમ
કાનૂની પ્રક્રિયા બહુ જટિલ છે. ગુનો કરવો છે ને સહેલો છે, પણ એ સાબિત કરવો બહુ અઘરો.
હમ હમ સાબિત કરવું અઘરું છે. બિલકુલ.
હા હાજી સાહેબ,
જી જી, ખૂબ ખૂબ આભાર સાહેબ.
સાબિત કરવો અઘરું છે. એટલે ખરેખર જો સાચો ન્યાય જોઈતો હોય તો અદાલતમાં ખરેખર આપણા બંધારણમાં એટલી તો ફેરફાર કરવા જરૂરી છે કે પોલીસ જે ગુનામાં આરોપીને પકડે છે, તપાસ કરે છે, સજ્જડ સાક્ષી પુરાવા રજૂ કરે છે, છતાંય નિર્દોષ છૂટી જાય તો ખરેખર છે ને તપાસ અધિકારીને દોષિત ઠેરવવો જોઈએ.
બિલકુલ. હમ હમ હમ
કારણ કે મેં ખૂન કર્યું છે, હું નિર્દોષ છૂટી ગયો તો ખૂન કોણે કર્યું?
બિલકુલ.
ખૂન કોણે કર્યું?
હા, તો જવાબદાર કોણ હતું?
પણ મૂળ એક જ વસ્તુ છે કે સાક્ષી પુરાવા.
બિલકુલ.
હવે વિદેશોમાં તો સાક્ષી પુરાવાઓના સંરક્ષણ માટે એમને કોઈ ધાક ધમકી, જો આપણે જામીન અરજી મૂકે ને તો એની સામે બચાવ ફરિયાદી પક્ષના વકીલમાં લખે છે એમાં, અને પોલીસ પણ સોગંદનામા કરે કે જો આને જામીન ઉપર છોડવામાં આવશે તો સાક્ષી પુરાવા સાથે ચેડા થશે ને ધાક ધમકી આપશે ને ટેમ્પર ટેમ્પર કરશે ને આવું બધું આવે એમાં.
હમ. હા. હમ હમ હમ.
એટલે સૌ જાણીએ છીએ આપણે કે પછીનું શું હોય છે.
આવે છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડાવા માટે. એટલે મુખ્ય વાત એ છે કે પંદર ઓગસ્ટનો એ દિવસ અને એ પછી બનેલી એ ઘટના, બધા પુરાવા એકત્ર થયા, બધું થયું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ અરજી થઈ કે ભાઈ વર્તન સારું છે, જેલ મુક્ત કરી દો, જેલ મુક્ત પણ અનિરુદ્ધસિંહ થઈ જાય છે. પરંતુ પોપટ સોરઠિયા કે જે તે સમયના ધારાસભ્ય હતા, એમના પરિવાર થકી એક અરજી કોર્ટમાં ફરીથી કરવામાં આવે કે ભાઈ ઘટના એવી છે કે હત્યા થઈ અને પછી જે પ્રક્રિયા થવી જોઈએ, અરજી જે કરવામાં આવી કે ચાલ ચલગત સારી છે છોડી મૂકો, જે તે સમયે ટીએસ બિસ્ટ કરીને જે અધિકારી હતા તેમણે જે આખી પ્રક્રિયા રાજ્યપાલ સુધી જે અરજી જવી જોઈએ ના ગઈ અને કાયદાના કોરમમાં રહી અને કુકરી નથી રમ્યા તો આ કુકરી ગઈ કઈ રીતે? તો પ્રશ્ન ત્યાં આવીને ઉભો રહ્યો. અરજી હાઈકોર્ટે ગ્રાહ્ય રાખી અને એમને ચાર સપ્તાહમાં હાજર થવાનું કહ્યું છે, પરંતુ જો એ દિવસનો વિચાર કરીએ તો અધિકારીઓ ખૂબ ત્યાં હાજર હતા, શું થયું હતું એ પણ આપણે જાણ્યું, પરંતુ હવે આગળ શું થઈ શકે? કારણ કે ભગવાનની દયાથી અનિરુદ્ધસિંહ પાસે કોથળા ભરીને રૂપિયા છે, સુપ્રીમમાં પણ જઈ શકે છે, ત્યાં પણ અરજી કરી શકે છે અને હજી ચાર સપ્તાહનો સમય આપ્યો છે. અને હજી કેટલા એવા કેસ છે કે જેમાં અનિરુદ્ધસિંહ અને તેમના પુત્ર જે છે રાજદીપસિંહ તેમની ધરપકડ થઈ નથી. તો આ કેસમાં હવે જો અનિરુદ્ધસિંહ ગુનેગાર હતા એ સાબિત થયેલું હતું, આજીવન કેદ પણ પડેલી હતી, તો પછી હવે એમને જેલ ભેગા કોણ કરશે?